અંકલેશ્વરના નોબલ માર્કેટમાં ભંગારના ગોદામમાં લાગેલી આગ બાદ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે કેમ ગોદામ માલિકો સામે પર્યાવરણના નુકસાનની પોલીસ ફરિયાદ આજ દિન સુધી દાખલ કરવામાં આવી નથી તેવો પ્રશ્ન લોકોમાં પૂછાઈ રહ્યો છે.
ગત શુક્રવારે અંકલેશ્વરના ભડકોદરા ગ્રામ પંચાયતની સીમમાં ગ્રામ પંચાયતની મંજૂરી વિના ચાલતા આઠ જેટલા ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી. આશરે પાંચ વાગ્યા આસપાસ એક ગોડાઉનમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા જોત જોતામાં આઠ ગોડાઉનમાં આગની લપેટમાં આવી ગયા હતા. ધુમાડાના ગોટે ગોટા કિલોમીટરો દૂર સુધી Bharuch ઝઘડિયા સુધી દેખાયા હતા. ચૌદ ફાયર બ્રિગેડની ટીમોના સિત્તેર કરતા વધુ ફાયર બંબાઓની મદદે મહા મુસીબતે આગ અઢાર કલાકે કાબૂમાં આવી હતી. જો કે ત્રીજા દિવસે ફરી એકવાર તે જ સ્થળે આગ ફાટી નીકળતા ફાયર બ્રિગેડની ટીમો પુનઃ દોડતી થઈ હતી. આગ લાગવાના પ્રકરણમાં જીપીસીબીએ જાહેર નોટિસ બહાર પાડી કે Ankleshwar જીઆઈડીસી અને પાનોલી જીઆઈડીસી વચ્ચે નેશનલ હાઈવે નંબર અડતાળીસની સમાંતર સ્ક્રેપ માર્કેટોના ગોડાઉનમાં કેમિકલ કન્ટામિનેટેડ લાઇનર તથા પ્લાસ્ટિકના બેગોનો કેટલાક ગોડાઉન ધારકો સંગ્રહ કરતા હોવાનું જીપીસીબીના ધ્યાને આવ્યું છે. સ્ક્રેપ ટ્રેડર્સ દ્વારા ગોડાઉન ખુલ્લી જગ્યામાં સોલિડ વેસ્ટ તથા કેમિકલ કન્ટામિનેટેડ પ્રકારના વેસ્ટ સંગ્રહ કરવાથી પ્રદૂષણ થવાની શક્યતા રહેલી છે. તેમજ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે સ્ક્રેપ ટ્રેડર્સ તેમજ જમીન માલિક વિરુદ્ધ પર્યાવરણની કાયદા મુજબ કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવશે, તેમજ પર્યાવરણના નુકસાન માટે પર્યાવરણ નુકસાન વળતર પણ વસૂલ કરવામાં આવશે. ત્યારે જીપીસીબીના જાહેર ખબરની નોટિસ બહાર પડતા હવે જીપીસીબી સામે અનેક સવાલો ઊભા થયા છે. ગત શુક્રવારે અંકલેશ્વરના ભડકોદરા ગ્રામ પંચાયતની સીમમાં આવેલ ભંગારના ગોડાઉનમાં આગ લાગી, તેમાં તલાટી કમંત્રીએ મીડિયાને માહિતી આપતા કહ્યું હતું કે જે આઠ ગોડાઉનમાં આગ લાગી તેમને ગ્રામ પંચાયત દ્વારા મંજૂરી આપવામાં આવી ન હતી.
આઠ ગોડાઉનમાં આગ લાગી છે. અડધો કલાક, પોણો કલાક જેવો થયો છે અને ફાયર બ્રિગેડ છે સપોર્ટમાં.
અચ્છા, આઠ ગોડાઉનને પંચાયતે પરમિશન આપી છે ખરી?
ના,
તો હવે આવનાર દિવસમાં આમાં શું એક્શન લેશો તમે?
એમને નોટિસ આપીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ત્યારે સવાલ એ થાય છે કે જીપીસીબીએ જે આઠ ગોડાઉનમાં આગ લાગી અને કલાકો સુધી તેના ધુમાડાથી પર્યાવરણને નુકસાન થયું તે અંગે કાયદેસરની કાર્યવાહી કરી. જે જમીન પર આઠ ગોડાઉન હતા તેના જમીનના માલિક કોણ? ગ્રામ પંચાયત પાસે ગોડાઉન સંચાલકોએ મંજૂરી લીધી ન હતી તો આજ દિન સુધી તેમના સામે કાયદેસરની કાર્યવાહી કેમ ન થઈ? આગ લાગવાના ત્રીજા દિવસે જેસીબીથી છ આઠ ફૂટ ખાડા ખોદાવી અર્ધબળેલ કે અન્ય સ્ક્રેપના ડમ્પિંગ કરવાનો પ્રયાસ કરનાર કોણ? તેની સામે કોઈ કાયદેસરના પગલાં કેમ ભરવામાં ન આવ્યા? આ ડમ્પિંગથી ભૂગર્ભ જળને નુકસાન થાય તો પર્યાવરણને નુકસાન બદલ વળતરની કાર્યવાહી કે ગુનો દર્જ કરવાની કાર્યવાહી કરાશે? આ જમીન જેના પર આઠ ગોડાઉન આવેલા હતા તે કોમર્શિયલ એક્ટિવિટી માટે મંજૂર હતા કે કેમ? આ જગ્યા અને એ હતી કે કેમ? જો તેમની પરવાનગી હતી જ નહીં તો અત્યાર સુધી ગ્રામ પંચાયતે વેરો કયા ધારાધોરણ હેઠળ વસૂલ કર્યો? ગ્રામ પંચાયત પાસેથી જો મંજૂરી મળી ન હતી, આ આઠ ગોડાઉનને વીજ પાણીના કનેક્શન કેવી રીતે મળ્યા? ખેર, શહેરભરમાં ચાલતી ચર્ચામાં તો કહેવાય છે કે જો આ જમીનના એને જેવા મુદ્દે પણ ઊંડાણપૂર્વકની તપાસ થાય તો ઘણા પોપડા પડે તેમ છે. આવા તો અનેક સળગતા સવાલો છે જે વહીવટી તંત્રના અધિકારીઓ, પોલીસ અને જીપીસીબી અને ડીજીવીસીએલના અધિકારીઓ માટે તપાસનો વિષય બન્યો છે. પર્યાવરણના ગંભીર વિષય મામલે પર્યાવરણ પ્રેમીઓની મૌન પણ વિચારવા જેવી બાબત છે.